તો હાલો મિત્રો, એક પાછો નવો વીડિયો આવી ગયો છે. એ છે જેતપુરની હાજી દાઉદ હોસ્પિટલની અમદાવાદ ખાતે ગુજરાત મહેસૂલ પંચ સમક્ષ સુનાવણી સમયના ટ્રાવેલિંગના અનુભવો અને કોર્ટ કાર્યવાહીની વિગતો. તો કાલે ચોવીસ તારીખે, એટલે કે ચોવીસ એક બે હજાર ને પચીસના રોજ નામદાર ગુજરાત મહેસૂલ પંચ અમદાવાદ, કે જે લાલ દરવાજા પાસે આપના બજારની સામે આવેલું છે, ત્યાં હાજી દાઉદ હોસ્પિટલનું જે વેચાણ થયું એના અનુસંધાને રાજકોટના ચેરિટી કમિશનર, જે સંયુક્ત ચેરિટી કમિશનર છે, તેમણે વેચાણનો જે હુકમ કરેલો બે હજાર નવમાં. તો મિત્ર, ટૂંક સમયમાં જ આ આખો વીડિયો આવી રહ્યો છે, જેમાં રાજકોટથી અમદાવાદ અને અમદાવાદથી રાજકોટ કરેલ મુસાફરીના અનુભવો અને ગુજરાત મહેસૂલ પંચ સમક્ષ થયેલ કાર્યવાહી સંબંધિત તમામ વિગતો ઇન્શાઅલ્લાહ આવરી લેવામાં આવશે. આભાર.